27 ઓક્ટોબર 2025થી મંગળ આવશે પોતાની જ વૃશ્ચિક રાશિમાં. તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિની. તો તુલા રાશિની કુંડળીમાં બીજા અને સાતમા ભાવના મંગળ શાસક છે અને વૃશ્ચિક રાશિમાં મંગળનું ગોચર તમારા બીજા ભાવમાં થશે. તેથી પહેલા બીજા ભાવમાં મંગળના ગોચરના પરિણામોની આપણે તપાસ કરીએ તો બીજા ભાવમાં મંગળનું ગોચર સરકાર તરફથી ભય લાવે છે. આનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન તમારે સરકારી બાબતોને લગતી બધી બાબતોમાં સતર્ક રહેવું જરૂરી છે. આવા મંગળ સંઘર્ષનું કારણ પણ બની શકે છે. આનો અર્થ એ છે કે તમારી વાણી કઠોર બની શકે છે, જેના કારણે પરિવારના સભ્યો સાથે દલીલો અને પરસ્પર તકરાર થઈ શકે છે. સ્પર્ધકો તમને નબળા પાડવાનો પ્રયત્ન કરી શકે છે. મંગળના ગોચરથી આગ અને ચોરોનો ભય રહે છે. આનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન વસ્તુઓને નુકસાન ન થાય કે ચોરાઈ ન જાય તેની ખાસ કાળજી લેવી જોઈએ. આ સમયગાળા દરમિયાન વિદ્યુત ઉપકરણો સમસ્યાઓનું કારણ બની શકે છે. મંગળના આ ગોચરથી મોઢું, આંખો સંબંધિત કેટલીક સમસ્યાઓ પણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. વધુમાં યોગ્ય આહાર જાળવવો પણ ખૂબ મહત્વપૂર્ણ છે. બીજા સ્થાનમાં મંગળનું ગોચર, પાંચમા ભાવમાં રાહુનું ગોચર, પાંચમા ભાવમાં રાહુ પર મંગળનું દૃષ્ટિકોણ એ સૂચવે છે કે આ સમયગાળા દરમિયાન તમને પેટ સંબંધિત સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે, જેને તમારા આહાર પર નિયંત્રણ રાખીને તમે નિયંત્રિત કરી શકો છો. આ ગોચર સામાન્ય રીતે ખૂબ અનુકૂળ માનવામાં આવતું નથી, પરંતુ મોટા ભાગે પોતાની રાશિમાં હોવાથી અને ગુરુના પ્રભાવ હેઠળ હોવાથી મંગળના નકારાત્મક પ્રભાવોને નિયંત્રિત કરવાનું શક્ય છે. તેથી વ્યવહારુ બનો અને મંગળના નકારાત્મક પ્રભાવોથી પોતાને બચાવો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિની. તો મંગળ તમારી કુંડળીમાં પ્રથમ અને છઠ્ઠા ભાવના શાસક છે. વૃશ્ચિક રાશિમાં મંગળનું ગોચર તમારા ભાગ્ય, તમારા લગ્ન ભાવ એટલે કે પ્રથમ ભાવમાં થશે. સામાન્ય રીતે પ્રથમ ભાવમાં મંગળનું ગોચર શુભ માનવામાં આવતું નથી, પરંતુ તેની પોતાની રાશિમાં મોટાભાગે ગુરુના પ્રભાવ હેઠળ હોવાથી મંગળના નકારાત્મક પ્રભાવોને અટકાવી શકાય છે. પહેલા જાણી લઈએ પ્રથમ ભાવમાં મંગળના ગોચર વિશે ગોચર વિજ્ઞાન શું કહે છે. તો ગોચર વિજ્ઞાન અનુસાર પ્રથમ ભાવમાં મંગળનું ગોચર રક્ત વિકૃતિઓનું કારણ બની શકે છે. તેથી જેમને પહેલેથી જ રક્ત સંબંધિત કેટલીક સમસ્યાઓ છે તેઓએ આ સમયગાળા દરમિયાન સાવચેત રહેવાની જરૂરત છે. ખાસ કરીને જેમને બ્લડ પ્રેશરની સમસ્યા હોય તેમણે પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. આવા મંગળને સામાન્ય રીતે નિષ્ફળતાનો સંકેત માનવામાં આવે છે, પરંતુ તે પોતાની રાશિમાં હોવાથી અને તમારી લગ્ન કે રાશિ પર શાસન કરતો હોવાથી તે તમને નિષ્ફળતા નહીં આપે.
જો તમે સમજદારીપૂર્વક કાર્ય કરશો તો તમે તમારા પ્રયત્નોમાં સફળ થશો. મંગળનું આ ગોચર આગનો ભય અને તાવ પણ લાવી શકે છે, તેથી આ સમયગાળા દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. મંગળના ગોચરને કારણે અકસ્માતોનું જોખમ રહેશે, ઈજાઓ અને ખજવાળાવાનું જોખમ પણ બની શકે છે. આવી સ્થિતિમાં ભલે મંગળ તમારા લગ્ન અથવા રાશિનો સ્વામી હોય અને ગુરુની દ્રષ્ટિ હોય, તમારે વાહનો વગેરે સાવધાનીપૂર્વક ચલાવવા જોઈએ. શક્ય તેટલી મુસાફરી કરવાનું ટાળવું જોઈએ, પરંતુ જો તમે મુસાફરી એકદમ જરૂરી હોય તો સાવધાની સાથે મુસાફરી કરી શકો છો. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનરાશિ, ધનુરાશિઓ. મંગળ તમારી કુંડળીમાં પાંચમા અને 12મા ભાવના સ્વામી છે અને વૃશ્ચિક રાશિમાં મંગળનું ગોચર તમારા 12મા ભાવમાં થશે. 12મા ભાવમાં મંગળનું ગોચર સારું પરિણામ આપતું નથી, તેથી મંગળના આ ગોચર દરમિયાન તમારે સાવધાનીપૂર્વક રહેવાની જરૂરત પડશે. બિનજરૂરી ખર્ચ ટાળવો એ સમજદારી ભર્યું રહેશે. મંગળનું આ ગોચર નુકસાનનું કારણ બની શકે છે, એટલે કે તમારે તમારા ઘરથી દૂર જવું પડી શકે છે, તમારે તમારા સંબંધોથી દૂર રહેવું પડી શકે છે. 12મા ભાવમાં મંગળનું ગોચર સ્ત્રીઓ સંબંધિત બાબતોમાં મુશ્કેલીઓનું કારણ પણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારા પરિવાર અથવા પરિવારમાં કોઈ સ્ત્રીનું સ્વાસ્થ્ય નબળું પડી શકે છે અથવા તમારી તેની સાથે દલીલો થઈ શકે છે. જો આવી પરિસ્થિતિ ખરેખર ઊભી થાય છે તો સંઘર્ષ કરવાનું ટાળવું એ સમજદારી ભર્યું રહેશે. 12મા ભાવમાં મંગળનું ગોચર શારીરિક પીડા, માનસિક ચિંતાનું કારણ બને છે અને ખોટા કામો તરફ તમારી વૃત્તિ વધારી શકે છે. જો તમને લાગે કે તમારી સાથે આવું કંઈ થઈ રહ્યું છે તો આવી પરિસ્થિતિઓ પર ઝડપથી નિયંત્રણ મેળવવાનો પ્રયત્ન કરવો તમારા માટે મહત્વપૂર્ણ અને ખાસ રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની. તો મંગળ તમારી કુંડળીમાં ચોથા અને સૌથી વધુ લાભદાયી ભાવ એટલે કે લાભ સ્થાન એકાદશ ભાવના સ્વામી છે અને વૃશ્ચિક રાશિમાં તેનું ગોચર તમારા લાભ સ્થાનમાં થશે. મંગળ માટે આ સ્થિતિ અનુકૂળ માનવામાં આવે છે. આ ગોચર આવકમાં વધારો કરાવે છે તેવું પણ માનવામાં આવે છે. વધુ જ્યારે લાભદાયી ભાવના સ્વામી લાભ ભાવમાં હોય છે ત્યારે તે સારો નફો લાવે છે. તમારે તમારા કાર્યો પ્રામાણિકપણે પૂર્ણ કરવા જરૂરી છે, કારણ કે આનાથી ચોક્કસ તમને આ સમય અવધિમાં લાભ થશે. જો તમારી કુંડળીમાં પરિસ્થિતિઓ અનુકૂળ હોય તો વ્યવસાયમાં નફો, નોકરીમાં લાભ અને સ્વાસ્થ્યનો લાભ પણ શક્ય બનશે. નફાના સ્થાનમાં મંગળનું ગોચર જમીન લાભ લાવનારું પણ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે તે ભાઈઓ સાથે સંબંધિત બાબતોમાં ખુશી લાવે છે અને સાથે એવું પણ કહેવાય છે કે તે કાર્યમાં સફળતા લાવે છે અને સ્પર્ધામાં પણ આગળ વધારે છે. મંગળનું આ ગોચર નજીકના લોકો તરફથી સહયોગ અને મિત્રો દ્વારા લાભ પણ મેળવી શકે છે. આનો અર્થ એ છે કે તમે સામાન્ય રીતે આ મંગળ ગોચરથી અનુકૂળ પરિણામોની મકર રાશિના જાતકો અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. તો મંગળ તમારી કુંડળીમાં ત્રીજા અને દસમા ભાવના શાસક છે અને વૃશ્ચિક રાશિમાં તેનું ગોચર તમારા દસમા ભાવમાં થશે.
દસમા ભાવમાં મંગળનું ગોચર સામાન્ય રીતે અશુભ માનવામાં આવે છે, પરંતુ અનુભવ અનુસાર જોઈએ તો દસમા ભાવમાં મંગળ પ્રયત્નોને વધારે છે, કાર્ય પ્રત્યે સમર્પણને પ્રોત્સાહન આપે છે અને ખંતપૂર્વક કામ કરવાથી સકારાત્મક પરિણામો પણ આપે છે. તેથી તમારામાં એક ખાસ ઉર્જાનો પ્રવાહ વહેતો થઈ શકે છે. જો તમે આ ઉર્જાનો ઉપયોગ સમજદારીપૂર્વક કરો છો અને તમારા કાર્યો પૂર્ણ કરો છો, તો તમને નિશ્ચિતથી લાભ થઈ શકે છે. નહીતર દસમા ભાવમાં મંગળનું ગોચર સામાન્ય રીતે રોજગારમાં અવરોધક માનવામાં આવે છે. મંગળનું આ ગોચર તમારા પિતા અને સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં મુશ્કેલીઓ લાવે છે. જો કે મંગળ પોતાની રાશિમાં હોવાથી અને મોટા ભાગે ગુરુના દૃષ્ટિકોણથી હોવાથી તમને કોઈ નુકસાન નહીં થાય. વધુમાં જો તમારા આંતરિક જ્ઞાન, અનુભવ અને ઉર્જાનો ઉપયોગ કરશો તો તમને ફાયદો થઈ શકે છે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, જ, ઝ, થ, મીન રાશિની. મીન રાશિના જાતકો માટે મંગળ કુંડળીમાં બીજા ભાવ અને ભાગ્ય એટલે કે નવમ ભાવના સ્વામી છે. વૃશ્ચિક રાશિમાં ગોચર તમારા ભાગ્ય ભાવમાં રાખશે. જો મંગળનું ભાગ્ય ભાવમાં ગોચર સારું સામાન્ય રીતે શુભ માનવામાં આવતું નથી, પરંતુ ભાગ્યનો સ્વામી હોવાથી અને ભાગ્ય ભાવમાં પ્રવેશ કરવાથી મંગળ તમને મિશ્ર પરિણામો આપી શકે છે. વધુમાં લગ્ન અથવા રાશિના સ્વામી ગુરુનો પ્રભાવ પણ મોટા ભાગે મંગળ પર રહેશે. પરિણામે તમે કાર્યોને બુદ્ધિપૂર્વક પૂર્ણ કરી અને લાભ મેળવી શકશો. આનો અર્થ એ છે કે જો તમે તમારા અનુભવોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાનું ચાલુ રાખશો તો મંગળનું આ ગોચર તમને સરેરાશ અથવા સરેરાશ કરતાં વધુ સારા પરિણામો પણ આપી શકે છે. સામાન્ય રીતે ભાગ્યસ્થાનમાં મંગળનું ગોચર પ્રતિકૂળ પરિણામો લાવે છે તેવું કહેવાય છે. આનો અર્થ એ છે કે મંગળ ભાગ્યનો ટેકો ઘટાડે છે. જો કે તમારા માટે આવું નહીં થાય. મંગળ તમારા ભાગ્ય સ્થાનના અધિપતિ હોવાથી તમને ભાગ્યનો પહેલા જેવો જ ટેકો મળતો રહેશે, તે સ્વાભાવિક છે. મંગળનું આ ગોચર સરકાર તરફથી મુશ્કેલી લાવે તેવું પણ કહેવાય છે. આવી સ્થિતિમાં સરકારમાં સામેલ લોકો સાથે સંઘર્ષ કરવાનું ટાળવું અને ધર્મનું અપમાન ટાળવા માટે વ્યવહારુ પ્રયત્નો તમારે કરવા જરૂરી છે. કોઈ ધાર્મિક વ્યક્તિનું અપમાન ન કરો. આનો અર્થ એ છે કે જો તમે ધાર્મિક સિદ્ધાંતો અનુસાર વર્તન કરવાનું ચાલુ રાખશો તો મંગળનું આ ગોચર તમને નકારાત્મક પરિણામો લાવશે નહીં. જો તમને પહેલેથી જ કમર અથવા હિપ્સની આસપાસ કોઈ સમસ્યા હોય તો આ સમયગાળા દરમિયાન સતર્ક રહેવું સમજદારીભર્યું રહેશે. આનો અર્થ એ છે કે સાવચેતી રાખીને તમે આ મંગળ ગોચરની નકારાત્મક અસરોને અટકાવી શકશો નહીં, પરંતુ કેટલાક સકારાત્મક પરિણામો પણ પ્રાપ્ત કરી શકશો. વૃશ્ચિક રાશિમાં મંગળનું આ ગોચર તમને તુલા રાશિમાં પાછલા સમયગાળા કરતાં તુલનાત્મક રીતે સારા પરિણામો આપી શકે છે.